પ્રવીણભાઈ મૂળજીભાઈ સોલંકીની ભત્રીજીને બાજુમાં રહેતા લખનનાથ જગન્નાથ ડાંગરનો પુત્ર Yogesh ભગાડી ગયો હતો. આ બાબતે બંનેના પરિવાર વચ્ચે સામસામા મારામારી થઈ હતી, જેમાં 70 વર્ષના મૂળજીભાઈ સોલંકીને ગંભીર ઈજા થવાથી junagad હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થતા ભેસાણ પોલીસમાં બનાવ હત્યામાં પલમ્યો હતો, જેને પગલે પીએસઆઈ એમએન કતારિયાએ તપાસ હાથ ધરી હતી. ગણતરીની કલાકોમાં તાલુકાના કારિયા ગામથી ઝૂંપડપટ્ટીમાંથી આરોપીને દબોચીને વૃદ્ધના હત્યા કેસમાં 2 મહિલા સહિત 9 આરોપીઓની ધરપકડ કરી હથિયાર કબજે લેવા તજવીજ હાથ ધરવામાં આવી છે.
ભેસાણ પોલીસ સ્ટેશનમાં જે 9/7/2024ના રોજ બનાવ બનેલો, તેમાં ફરિયાદી પ્રવીણભાઈ મૂળજીભાઈ સોલંકી તેમની ભત્રીજીને આ જે આરોપીઓ છે તેમનો દીકરો Yogesh ભગાડી ગયેલો, તે બાબતનો ખાર રાખી અને ગઈ તારીખ 9/7/24ના રોજ સાંજના સમયે બોલાચાલી થયેલી. તેવા સમયે આરોપી નંબર 1 છે રાહુલ લખનનાથ ડાંગર, તે લાકડી લઈને આવેલો અને ત્યારબાદ અન્ય જે આરોપીઓ છે તે બધા એક જ પરિવારના સભ્યો હોય, જે પૈકી છે 2 મહિલાઓ છે અને અન્ય તમામ પુરુષો છે. આ તમામે મળી ફરિયાદી અને ફરિયાદીના પિતા મૂળજીભાઈ ગાંડાભાઈ સોલંકી અને અન્ય સાહેદો, આ તમામ સાથે છે આ જે દીકરી ભગાડી ગયેલા તે બાબતે માથાકૂટ કરેલી. ત્યારબાદ વારાફરતી આ લોકોએ પથ્થરોના છૂટા ઘા મારેલા, અને આ જે મૂળજીભાઈ સોલંકીને ઈજા પહોંચાડેલી, જેમને સારવાર અર્થે સૌપ્રથમ ભેસાણ હોસ્પિટલ લઈ ગયેલા, જ્યાં ભેસાણ પોલીસ સ્ટેશન દ્વારા આ આરોપીઓ વિરુદ્ધ બીએનએસની કલમ 115(2) તથા 352 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. પરંતુ આ મૂળજીભાઈની તબિયત વધુ ખરાબ થતાં તેમને junagad સિવિલ હોસ્પિટલ લાવેલા, જ્યાં સારવાર દરમિયાન છે તેમનું મૃત્યુ થયેલું. તો આ બાબતે ભેસાણ પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), આ ઉપરાંત 125A, 54 અને ગુજરાત પોલીસ એક્ટની કલમ 135 મુજબનો ઉમેરો કરેલો અને હાલ આ તમામ નવે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.